નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. સપ્ટેમ્બરમાં આ રાશિઓ પર વરસશે દેવી લક્ષ્મીની કૃપા, ભાગ્ય ચમકવાની સાથે જ ધંધામાં થશે ફાયદો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો જે લોકોની રાશિ મેષ છે તેમને નાણાકીય સંતુલન જાળવવું જરૂરી છે. વર્ષની શરૂઆતમાં શનિ 11મા ભાવમાં સ્થિત છે, જેના કારણે આ રાશિના લોકોને સ્થિર આવક મળતી રહેશે. રાહુ 12મા ભાવમાં સ્થાન પામ્યો છે, તેથી ખર્ચ પણ ખૂબ જ થશે. સમાન નોકરી કરનારાઓ માટે નાણાકીય લાભની સંભાવના છે. પ્રમોશનની સંભાવના છે, જે આવકમાં પણ વધારો કરશે. તમે સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી સરકારી ક્ષેત્રથી નાણાકીય લાભ પણ મેળવી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો જે લોકોની રાશિ વૃષભ છે તેમના માટે આગામી મહિનો આર્થિક રીતે મિશ્ર રહેવાનો છે. એક તરફ વૃષભ રાશિના જાતકોને રાહુની હાજરીને કારણે આર્થિક લાભ થઈ શકે છે, તો બીજી તરફ 12મા ભાવમાં ગુરુની હાજરીને કારણે ખર્ચમાં પણ વધારો થશે. તમારે તમારી આવક અને ખર્ચને સંતુલિત કરવાની જરૂર છે. સપ્ટેમ્બર મહિનો પૈસાની દ્રષ્ટિએ મિશ્ર રહેવાનો છે, પરંતુ ડિસેમ્બર મહિનામાં ધનલાભ થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો જે લોકોની રાશિ મિથુન છે તેમના માટે સપ્ટેમ્બર મહિનામાં નાણાકીય લાભ થવાની સંભાવના છે. નવમા સ્વામી શનિની કૃપાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારે પૈસા વિશે વિચારવાની જરૂર નથી, કારણ કે પૈસા તમારી પાસે સતત આવતા રહેશે. પૈસા આવવાથી ખર્ચ પણ વધશે. ધાર્મિક કાર્યો અને શુભ કાર્યોમાં ધન ખર્ચ થશે. જો કે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. સપ્ટેમ્બર મહિનામાં પૈસાની લેવડ દેવડ ટાળો અને જરૂરી હોય ત્યારે જ પૈસાની લેવડ દેવડ કરો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને નાણાકીય સંતુલન જાળવવામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે નાણાકીય સંતુલન જાળવવાની જરૂર છે, કારણ કે પૈસાના વારંવાર આવવાથી ખર્ચ પણ વધશે. તમે નાણાકીય સલાહકારની સલાહ લઈને નાણાકીય ખર્ચને નિયંત્રિત કરી શકો છો. સારા કાર્યોમાં પૈસાનો ઉપયોગ કરો, આનાથી પૈસાનો સતત પ્રવાહ સુનિશ્ચિત થશે. સપ્ટેમ્બર મહિનામાં અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો જે લોકોની રાશિ સિંહ છે તેમના માટે સપ્ટેમ્બર મહિનો થોડો મુશ્કેલ બની શકે છે.
પ્રતિકૂળ ગ્રહોની સ્થિતિને કારણે નાણાકીય પરિસ્થિતિને સંતુલિત કરવાની જરૂર છે. પૈસાના રસ્તા ખુલ્લા છે, પણ આર્થિક ખર્ચ પણ રહેશે. સપ્ટેમ્બર મહિનાથી નાણાકીય સ્થિતિ સારી થશે. તમારા પૈસાનો સદુપયોગ કરો, નહીંતર તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો કન્યા રાશિના જાતકો માટે નાણાકીય બાબતોને લઈને ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. થોડી આર્થિક સમસ્યાઓ થશે, પરંતુ તમારે તમારી સમસ્યામાંથી બહાર નીકળવું પડશે. પૈસાનું રોકાણ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. તમારે નાણાં સંબંધિત કોઈપણ કાર્યમાં કોઈપણ પ્રકારનું જોખમી પગલું ભરવાનું ટાળવું જોઈએ. નોકરિયાત લોકો માટે આ સમય સાનુકૂળ રહેશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ વર્ષ ઘણું સારું સાબિત થશે. નાણાકીય રીતે તમારી સ્થિતિ ઘણી મજબૂત રહેશે. શનિદેવના આશીર્વાદથી આર્થિક પ્રગતિની સંભાવનાઓ છે. સપ્ટેમ્બર મહિનો તમારા માટે સારો રહેવાનો છે. સરકારી નોકરી મળવાની પણ તકો છે, જે તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો વૃશ્ચિક રાશિના જાતકો માટે આર્થિક રીતે સારો સાબિત થશે. પૈસા આવવાથી અટકેલા કામ પૂરા થશે. 11મા ભાવમાં કેતુ મહારાજની હાજરીને કારણે પૈસા આવતા રહેશે. પૈતૃક સંપત્તિને લગતી કોઈપણ બાબતમાં વડીલોની સલાહ અવશ્ય લેવી. સારા કામમાં પૈસાનો સદુપયોગ કરો. ધન રાશિની વાત કરીએ તો જે લોકોનું રાશિચક્ર ધન છે તેમના માટે સપ્ટેમ્બર મહિનો નાણાકીય બાબતોને લઈને મિશ્ર રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ આવશે. વધુ સારા નિર્ણયો તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવી શકે છે. બિનજરૂરી ખર્ચાઓથી બચવું પડશે. તમારી આવક કરતાં વધુ ખર્ચ તમારા માટે સમસ્યા બની શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો સાનુકૂળ રહેવાનો છે. આવકમાં દરરોજ વધારો થશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. મકર રાશિમાં મંગળ અને સૂર્ય 12મા ભાવમાં છે, જેના કારણે ઘણો ખર્ચ થશે.
આવી સ્થિતિમાં આવકનો ઉપયોગ જરૂરિયાત મુજબ કરવો પડે છે. અટકેલા પૈસા પાછા મળી શકે છે. સારા હેતુ માટે પૈસા ખર્ચવાથી આર્થિક લાભ થશે. કુંભ રાશિની વાત કરીએ તો નાણાકીય દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો કુંભ રાશિના લોકો માટે સારો રહેવાનો છે. કુંભ રાશિમાં સૂર્ય અને મંગળ 11મા ભાવમાં હાજર છે, જે તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. નાણાકીય નિર્ણયો સમજી વિચારીને જ લો. પૈસા આવવાથી તમારા ખર્ચમાં પણ વધારો થશે. સપ્ટેમ્બર મહિનો તમારા માટે આર્થિક રીતે અનુકૂળ છે. પૈસાનો સારો ઉપયોગ કરો. મીન રાશિની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો મીન રાશિ માટે ખૂબ જ અસ્થિર રહેવાનો છે. શનિદેવ 12મા ભાવમાં બિરાજમાન છે, જેના કારણે વધુ ખર્ચ થશે. નાણાકીય વ્યવસ્થા યોગ્ય રીતે કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ નવી યોજના અમલમાં મૂકતા પહેલા સલાહ અવશ્ય લેવી. નોકરિયાત લોકો માટે પ્રમોશનની શુભ તકો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.